પ્રેમીએ યુવતીને ભગાડી લાવી મંદિરમાં લગ્ન કરી વાપીમાં રહેતા દંપતીને યુપી લઈ જઈ ભાઈઓએ શું કર્યું? વાપી ડુંગરા ખાતે રહેતા દંપતી ન મળી આવતા યુવકના ભાઈએ ફરિયાદ કરતા વલસાડ જિલ્લા પોલીસે ભેદ ઉકેલી એક આરોપીને ઝડપી પાડ્યો હતો. ગત ચોવીસ સપ્ટેમ્બરના રોજ વાપી ડુંગરા પોલીસ મથકે સેલવાસના રોહિત કુમાર સાવે ફરિયાદ નોંધાવી હતી કે તેનો ભાઈ દુખન કપિલ સાવ અને તેની પત્ની મુન્ની કુમારી લવાછા ગામમાં ભાડેથી રહેતા હતા અને સેલવાસ ખાતે કંપનીમાં નોકરી કરતો હતો, જે એકવીસ સપ્ટેમ્બરે કંપની ઉપર ગયેલ નથી અને વતન બિહાર પણ ગયા ન હતા, જે દંપતી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરી C C T V footage, technical analysis, human ઇન્ટેલિજન્સના આધારે ચાર જેટલા ઈસમો અપહરણ કરી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. તે દરમિયાન ગત એક ઓક્ટોબરના રોજ દુખન સાવનો અન્ય ભાઈ રામભવન સાવ પાસેથી જાણવા મળેલ કે છેલ્લા પાંચેક મહિનાથી દુખન સાવ મુન્ની કુમારીને તેના માતા પિતાના મરજી વિરુદ્ધ ભગાડી લાવી મંદિરમાં લગ્ન કરી પતિ પત્ની તરીકે રહેતા હતા. જે યુવતી મુન્નીના માતા પિતા તથા ભાઈઓને મંજૂર ન હોવાથી તેના ભાઈ રાકેશ દ્વારકા પ્રસાદ સાવ તથા મુકેશ દ્વારકા પ્રસાદ સાવ તથા અન્ય બે ઈસમો ગત એકવીસ સપ્ટેમ્બરના રોજ રાત્રિના દંપતીને અપહરણ કરી લઈ ગયા હતા. પોલીસે વધુ તપાસ હાથ ધરતા વિવિધ સોળ જેટલા રાજ્યમાં તપાસ કરતા આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ પૈકી આશુતોષ ઓમપ્રકાશ નિષાદને યુપી અયોધ્યાથી ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીઓની પૂછપરછ કરતા અપહરણ કરેલ દંપતીને જંગલ વિસ્તારના રસ્તામાં ગોળી મારી હત્યા કરી દીધી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે યુપીના સોનભદ્ર જિલ્લાના હાથીનાલા વિસ્તારમાં ગત ચોવીસ સપ્ટેમ્બરના રોજ યુવતીની બે ગોળી મારી હત્યા કરેલ હાલતમાં લાશ મળી આવી હતી, જે મુન્ની કુમારીની હોવાનું જાણવા મળ્યું હતું. આરોપીની વધુ પૂછપરછ દરમિયાન મુન્ની કુમારીના ભાઈ રાકેશ સાવ, અવધેશ સાવ, મુકેશ સાવ બળજબરીથી અપહરણ કરી ટ્રેન મારફતે બાદ ફોર વ્હીલ કારમાં મિર્ઝાપુરથી પટના તરફ જતા હતા, ત્યારે રસ્તામાં સોનભદ્રના હાથીનાલા વિસ્તારમાં પિસ્તોલ વડે દંપતીને ગોળી મારી હત્યા કરી લાશને અલગ અલગ વિસ્તારમાં ફેંકી ઓનર કિલિંગ કરેલ હોવાનું જાણવા મળ્યું હતું. સોનભદ્ર જિલ્લા પોલીસને આ બાબતે માહિતી આપલે કરેલ તે દરમિયાન અપહરણ થયેલ યુવતીની લાશ મળેલ ત્યાંથી થોડે અંતરે માનવ કંકાલ મળી આવ્યું હતું, જેની વધુ તપાસ હાલ ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. વલસાડ જિલ્લા પોલીસે હાલ આશુતોષ પ્રેમપ્રકાશ નિષાદ, રહેવાસી સેલવાસ સુરંગી, મૂળ રહેવાસી અયોધ્યા યુપીને ઝડપી પાડ્યો છે. જ્યારે આ ગુનામાં સંડોવાયેલા ચાર ભાઈઓ મુકેશ, રાકેશ, અવધેશ, મુન્નો દ્વારકા પ્રસાદ સાવ, તમામ રહેવાસી સુરંગી સેલવાસ, મૂળ રહેવાસી પટના બિહાર, ચારે આરોપીને વોન્ટેડ બતાવી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
ગત તારીખ ચોવીસ નવના રોજ ડુંગરા પોલીસ સ્ટેશનમાં વરાછા લવાછા ગામ છે, ત્યાં રહેતા હતા પતિ પત્ની દુખન કપિલ સાવ અને એની પત્ની મુન્ની કુમારી. આ બંને મિસિંગ એકવીસ તારીખથી મિસિંગ હોવાની ફરિયાદ ગુમ થનારના ભાઈ રોહિત કુમારે આપેલી હતી.
એ ચોવીસ નવના રોજ તેર ત્રીસ વાગે ડુંગરા પોલીસ સ્ટેશનની અંદર ગુમ નોંધ તરીકે નોંધાવી હતી. આ ગુમ નોંધની તપાસ દરમિયાન ડુંગરા પોલીસની ટીમે કે ક્યાંથી એ લોકો ગુમ થયા છે એ બાબતમાં સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસ કરતા એવું જણાઈ આવેલ કે જે ગુમ જનાર જે દુખન દુખન અને એની પત્ની મુન્નીનું અપહરણ કરવામાં આવ્યું છે અને એવા સીસીટીવી ફૂટેજ મળી આવેલા હતા. આ બાબતે જે ગુમ નોંધ આપનારનો કોન્ટેક્ટ કરવામાં આવતા એ પોતે ભાઈ છે એ પોતાના ભાઈ ભાભીને શોધવા બિહાર ગયા હતા, જેથી એના અન્ય એક ભાઈ જે અહીંયા રહે છે રામ રામ ભુવન, એને બોલાવતા અને સીસીટીવી ફૂટેજ બધા જણાવી આવેલ કે આજે જે બે ઈસમો પૈકી ચાર ઈસમો પૈકી બે ઈસમો છે એ ગુમ થનાર મુન્ની કુમારીના બ્રધર છે અને બે જણા ઈસમો હતા. અને રામભુવનની ફરિયાદના આધારે ડુંગરા પોલીસ સ્ટેશનની અંદર એક દસના રોજ અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અપહરણની ફરિયાદ અને રામભુવનનું સ્ટેટમેન્ટ પર જોતા એવું જણાઈ આવેલ કે મુન્ની કુમારી અને દુખાને એ માતા પિતાની મરજી વિરુદ્ધ લગ્ન કરેલ હોય અને આ એના ભાઈઓ છે એમનું અપહરણ કરી દેવાની શક્યતા હતી. અને આ બધાની ગંભીરતા જોતા રેન્જ આઈ સાહેબને ધ્યાનમાં મૂકી અને ડુંગરા પોલીસ સ્ટેશનની, વાપી ડિવિઝનની અને એલસીબીની અલગ અલગ ટીમો બોલાવી અને ખબર કરવામાં આવી. ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજ માટેની અલગ અલગ ટીમો આવી અને આખા જે રૂટ છે એ તે જોતા આ લોકોનું લોકેશન છે એ ધીરે ધીરે પોતાના વતન તરફ જઈ રહ્યું હતું. એના આધારે જે રૂટ ઉપર તમામ આવતા પોલીસ સ્ટેશન છે એના જે ક્રાઇમના અને એસઓજીના અને પીઆઈઓની ટીમ કોમન ગ્રુપ બનાવવામાં આવ્યું, ઇન્ફોર્મેશન શેર કરવામાં આવી, જેથી કરી કોઈ પણ વિગત મળે તો આ વખતે શેર કરી શકે. દરમિયાનમાં પણ એક હકીકત એવી જણાવી આવી હતી કે સોનભદ્ર જિલ્લાની, ઉત્તર પ્રદેશનો સોનભદ્ર જિલ્લો છે, ત્યાં એક છોકરીની હત્યા કરેલી લાશ મળી આવી છે જેની ઓળખ થયેલ નથી. આ બાબત અમારા ધ્યાનમાં હતી. દરમિયાનમાં ટેકનિકલ આધારે આ આરોપી પૈકીનો એક આશુતોષ નિષાદ એ ઉત્તર પ્રદેશના અયોધ્યા નજીક બીકાપુર પોલીસ થાણા વિસ્તારમાં હોવાનું જણાઈ આવેલ. ત્યાંથી સ્થાનિક પોલીસને એસપી સાહેબની મદદ લઈ ડુંગરા પોલીસની ટીમે ત્યાં જઈને આરોપીને હસ્તગત કર્યો અને પૂછપરછમાં જણાઈ આવેલ કે આ લોકોએ ગુમ થનાર દુખન અને તેની પત્ની મુન્ની કુમારનું અપહરણ કર્યું અને બંનેની હત્યા કરીને ગોળી કરી ગોળી મારીને હત્યા કરેલ છે અને એ સોનભદ્ર જિલ્લાની, ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લાની અંદર છે. આ બાબતની માહિતી સોનભદ્ર જિલ્લા પોલીસને આપવામાં આવી અને તેઓએ જે બીજું જે મરણ જનાર છે દુખન, એની લાશને મળી નથી, પણ જે આ લોકોએ જે જગ્યાનું વર્ણન કરેલું હતું આરોપી એ મુજબ ત્યાં એ લોકોએ અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ કરતા જે મરણ જનાર દુખનની પણ લાશ મળી આવે. આમ ઉત્તર પ્રદેશમાં જે ગુનો છે એ આપણે અહીંયા જાણવા જોગ દાખલ થઈ એ પહેલાં ત્યાં મર્ડરનો ગુનો, અનનોન લેડીના મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, તેને આપણે વલસાડ જિલ્લા પોલીસની મદદથી આપણે શોધી આપ્યો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.